ભાવનગર શહેરમાં ઉતરાયણનો પર્વ લોહિયાળ જોવા મળી રહ્યો હતો. બહાર વાહન લઈને નીકળતા પતંગ રસિયાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો હતો. ભાવનગર શહેરમાં ઉતરાયણનો પર્વ લોહિયાળ જોવા મળી રહ્યો. બહાર વાહન લઈને નીકળતા પતંગ રસિયાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. શહેરમાં બે અલગ અલગ જગ્યા પર દોરી વાગવાના બનાવ બન્યા છે, જેમાં એક 3 વર્ષની બાળકી અને 19 વર્ષનો યુવાન ભોગ બન્યો છે. ગળાના ભાગે દોરી વાગી જવાને કારણે જાહ્નવી બારૈયા નામની 3 વર્ષની દીકરીને ગંભીર ઈજા પહોંચી છે. નિકુલ પરમારને ગળાના ભાગે દોરી બેસી જતા લોહી લુહાણ હાલતે તે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ઓકે, પહેલા આપનું નામ?
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું નોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.